રાજકોટ જિલ્લાના ધોરાજીના શ્રી પંચેશ્વર મહાદેવ અને જાડેશ્વર મહાદેવ મંદિરમાં આજે શ્રાવણ માસનો પાંચમો સોમવાર સાંજે મહાઆરતી અને સોમવતી અમાસ હોય દર્શન માટે ભક્તોની ભારે ભીડ જોવા હતી શ્રાવણ મહિનો એટલે મહાદેવજીનો પ્રિય મહિનો આ મહિનાના પાંચમો એટલે છેલ્લા સોમવારે અનેક મંદિરોમાં સવારથી જ શિવ મંદિરોમાં ભાવિ ભક્તોએ પૂજા કરીને હર હર મહાદેવના નાદ ગુંજ્યા હતા

ભાવી ભક્ત ની છેલ્લા પાંચમા સોમવારે વહેલી સવારથી જ શિવ ભક્તો મહાદેવ પૂજા અર્ચના કરવા આવી પહોંચી ગયા હતા અને હર હર મહાદેવના નાદ થી મંદિર ગુંજી ઉઠ્યું હતું સાથે સાંજે મહાઆરતી યોજાઈ હતી જેમાં બહોળી સંખ્યામાં શિવ ભક્તો ઉમટી પડ્યા હતા અને વિશ્વ શાંતિ માટે ખાસ પ્રાર્થના કરવામાં આવી હતી ધોરાજીની ધર્મ પ્રેમી જનતાએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને ધોરાજી અને આજુબાજુના વિસ્તારની આસ્થાનું કેન્દ્ર બિંદુ સમાન આ બંને મહાદેવ મંદિર બની ગયેલ આ મહાઆરતીમાં શિવ ભક્તો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા રિપોર્ટર

અને ભાડા ઝારી થી કુવામાંથી આ લઈને હતા ને ત્યાંથી આ જારસર મહાદેવ નામ રાખવામાં આવેલું છે આ અંદર આખા શ્રાવણ માસ ની અંદર પાંચે પાંચ સોમવારે શણગાર કરવામાં આવે છે અલગ અલગ શણગાર કરવામાં આવે પાંચે પાંચ સોમવારે આ છેલ્લા સોમવારે ને સોમવતી અમાસ ના દિવસે ઝારસં મહાદેવ નો શણગાર કરવામાં આવ્યો છે ગંગાજી નો શણગાર અને જંગલ નો કરવામાં આવેલો છે ને પાંચમા સોમવારે શ્રી સત્યનારાયણ ભગવાનની ની કથા નું આયોજન કરવામાં આવેલું છે ને પાંચે પાંચ સોમવારે આ મંદિરે ભક્તો ઘણી ભેગી છે અને પાંચે પાંચ સોમવારે અહીં મહારુદ્ર અને અભિષેક પણ કરવામાં આવેલા છે હતા જય શ્રી જાડેશ્વર મહાદેવ જય સહદેવ જય મહાદેવ હું દીપકભાઈ રાવરાની સત્ય ગ્રુપ અહીંયા પંચસો મહાદેવ મંદિર શનિ મહારાજ મંદિર આજે સહા મહિનાનો સોમવાર મોટી અમાસ અને સાથે મહાદેવ અને શનિદેવ ની પ્રાણ પ્રતિષ્ઠા બે છે અને એ ઉપર મા આરતી સાંજે સાત વાગે સાથે મહા પ્રસાદ નું અને બહોળ સંખ્યામાં માં દર્શન લાભ લીધો અને પ્રસાદ નું વિતરણ કર્યું અને આખું ગ્રુપ મળીને ને અને શનિ જયંતિ નો ઉત્સવ પણ કરી આવ્યો દર શનિ જયંતિ ના ઉપર હજારો માણસો સંખ્યામાં સંખ્યા માં દર્શન લાભ લે છે અને સાથે મહા પ્રસાદ આયોજન હતું સાંજે સાત વાગે એના સિવાય અલગ અલગ પ્રસંગ જેમ કે સાવ આખો મહા આરતી આરતીના દર્શન અને મહાદેવ ની શણગાર શનિ મહારાજ નો શણગાર અને અવરનવર મહા આરતી આયોજન થાય છે શિવરાત નો પણ મોટા ભાવે આયોજન હોય છે અહિયાં અને પાન ની પ્રસાદ નું બધું આયોજન વિવિધ રીતે કરે છે અને દર્શાવે ભીડ લાભ લે છે